ગણદેવી પોલીસે પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીને વલસાડ ખાતેથી ઝડપી પાડ્યો હતો. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તથા સફળ રેડો કરવા માટે ગણદેવી પોલીસ મથકના પીએસઆઈ ડીએમ રાઠોડને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અંતર્ગત ગણદેવી પોલીસ મથકના પીએસઆઈ રાઠોડ અને પોલીસ સ્ટાફના માણસો સાથે એક ટીમ બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા મદદ મેળવી નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન કોન્સ્ટેબલ નિર્મલસિંહ અને યોગેશને બાતમી મળી હતી કે ગણદેવી પોલીસ મથકના પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલો અને વલસાડ ખાતે નાની ખત્રીવાડ વખારિયા હોલની પાછળ રહેતો 32 વર્ષીય દેવાંગ ગણપત રાઠોડ હાલમાં તેના ઘરે છે. જે બાતમીના આધારે ગણદેવી પોલીસે આરોપી દેવાંગ રાઠોડને ઝડપી પાડ્યો હતો. ગણદેવી પોલીસે તેની પૂછપરછ કરતા તે વલસાડ જિલ્લાના તેમજ પારડી અને ચીખલી પોલીસ મથકના ગુનાઓમાં પણ સંડોવાયેલો હોવાનું તેણે પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. આ અંગે વધુ તપાસ ગણદેવી પોલીસે હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.